શ્રી જલારામ દરિયાલાલ સત્સંગ મંડળ દ્વારા આયોજિત અબોલા જીવોના લાભાર્થે અને અઢાર વર્ષથી ચાલતી અખંડ ધૂનની સફળતાના અનુસંધાને શ્રી વીરપુર ધામ શ્રી જલારામ દરિયાલાલ મંદિર, માધાપર જૂનાવાસ ખાતે શ્રીમદ ભાગવત સપ્તાહ પારાયણ જ્ઞાન યજ્ઞનું તારીખ અગિયારથી સત્તર જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધી આયોજન કરેલ છે. ભાગવત સપ્તાહના પ્રથમ દિવસે ભવ્ય પોથી યાત્રા શ્રી આશાપુરા મંદિરથી ખેતરપાળ દાદાના મંદિરથી વાજતે ગાજતે શ્રી વીરપુર ધામ કથા મંડપમાં પ્રસ્થાન કરવામાં આવી હતી. કથાના મુખ્ય યજમાન શ્રી જલારામ બાપા તથા દરિયાલાલ દેવ, વક્તા શાસ્ત્રી શ્રી કૃષ્ણ વલ્લભદાસ સ્વામી, કથાના આચાર્ય શાસ્ત્રી શ્રી સંજય મહારાજ રહેશે. કથા શ્રવણનો સમય બપોરના ત્રણથી સાડા છ કલાક સુધીનો રાખવામાં આવેલ છે. કથા દરમિયાન પાવન પ્રસંગોમાં તારીખ ચૌદ એક બે હજાર છવ્વીસના શ્રી રામ જન્મોત્સવ, શ્રી કૃષ્ણ જન્મોત્સવ, તારીખ પંદર એક બે હજાર છવ્વીસના શ્રી નંદ મહોત્સવ, શ્રી માખણ લીલા, તારીખ સત્તર એક બે હજાર છવ્વીસના શ્રી રૂકમિણી વિવાહ, શ્રી સુદામા ચારિત્ર તથા કથા વિરામ કરવામાં આવશે. આ કથા દરમિયાન તારીખ સત્તર અને અઢાર બે દિવસ લોક ડાયરાનું આયોજન કરેલ છે. તારીખ અઢાર એક બે હજાર છવ્વીસના સવારે નવ કલાકથી શ્રી નારાયણ યજ્ઞ હવન રાખવામાં આવેલ છે. કથા દરમિયાન દરરોજ રાતે મહાપ્રસાદ રાખવામાં આવેલ છે. તો આપ સર્વે ભક્તજનોને સહપરિવાર સહિત ભાગવત કથા શ્રવણ તેમજ પ્રસાદ લેવા માટે અત્રેથી હાર્દિક નિમંત્રણ પાઠવવામાં આવે છે.
જલારામ મંદિર દ્વારા આયોજિત વાર્ષિક પાટોત્સવ નિમિત્તે વેદવ્યાસજી દ્વારા રચિત એવી શ્રીમદ ભાગવત મહાપુરાણની તારીખ અગિયાર એક બે હજાર છવ્વીસથી લઈ તારીખ સત્તર એક બે હજાર છવ્વીસ સુધી ભવ્ય અને દિવ્ય શ્રીમદ ભાગવત મહાપુરાણનું આયોજન કરવામાં આવ્યું છે. આ કથાનો આશય અબોલા જીવ પ્રાણી માત્રના સુખાર્થે આ કથાનું આયોજન કરવામાં આવ્યું છે. આ કથા અંતર્ગત અનેક પ્રાંતમાંથી દિવ્ય ભક્તો આવી કથા શ્રવણનો લાભ લેવાના છે. સાથે સાથે જલારામ મંદિર માધાપર દ્વારા ચાલતી પ્રાતઃકાળની જે દિવ્ય ધૂન છે એ અખંડ ધૂન નિમિત્તે આ કથાનું પાટોત્સવ નિમિત્તે આયોજન કર્યું છે. આ કથાની અંદર જે જલારામ મંદિર સાથે વર્ષોથી જોડાયેલા જે ભગવદીય ભક્તો છે એ ભક્તો માટે કથા શ્રવણનું પણ આયોજન છે. સાથે સાથે વીરપુરને યાદ કરીશ. જલારામ મંદિર દ્વારા વર્ષોથી ચાલતી જે અન્નક્ષેત્રની દિવ્ય સેવા, એ જ અહીંયા વીરબાઈ માતાને યાદ કરી અને કથા શ્રવણ બાદ પ્રતિદિન સાતે દિવસ સુધી પ્રસાદનું પણ મહા આયોજન કરવામાં આવ્યું છે. તો આ કથા સમાજના શ્રેય માટે, ઉત્થાન માટે અને ઉદ્ધાર માટે છે. તો આપ સૌ ભક્તો કથાના માધ્યમથી દિવ્ય લાભ લઈ પોતાના જીવનને કૃતાર્થ કરવા માટે કરેલી આ કથા, જે કથા અંતર્ગત જે લોકો અસહાય છે, જે પિતૃઓ પાછળ પારણ કરી શકે એવી જેની શક્યતા નથી, એ લોકોના પિતૃઓ પાછળ પણ પોથીઓનું આયોજન કરવામાં આવ્યું છે. તો કચ્છ પ્રદેશની ધીંગી ધરતીના સૌ મુમુક્ષુઓ, ભગવદીય ભક્તોને આ પ્રસંગ દ્વારા જાહેર આમંત્રિત કરીએ છીએ. આપ સૌ ભક્તો પણ આ કથાનો દિવ્ય લાભ લઈ પોતાનું જીવન ધન્ય બનાવો એવી સૌ ભક્તોને હૃદયપૂર્વક હાર્દિક નિમંત્રણ જલારામ મંદિર માધાપર વતી આમંત્રણ પાઠવીએ છીએ. અસ્તુ, જય સ્વામિનારાયણ.
જલારામ દરિયાલાલ સત્સંગ મંડળ જલારામ બાપાના યજમાન પદે આ એક બહુ મોટું ભવ્ય આયોજન થઈ રહ્યું છે. એમાં આ સ્વામી કૃષ્ણ વલ્લભદાસજી એમના મુખારવિંદથી એ સારામાં સારી આપને કથા શ્રવણ કરાવશે. કથાનો સમય બપોરે ત્રણથી સાંજે છ સુધી છે. એમાં અવનવા પ્રસંગો, કૃષ્ણ જન્મ છે, રૂક્ષ્મણી વિવાહ છે, નરસિંહ અવતાર છે, એવા પ્રસંગોનું પણ બહુ ભાવ વિભોર થઈને આયોજન કરેલ છે. ત્યારબાદ રાત્રે બે દિવસ સત્તર ને અઢાર તારીખે આપણે લોક ડાયરો એવા ધાર્મિક કાર્યક્રમો પણ રાખેલ છે તથા દરરોજ સાંજે કથા પૂર્ણ થયા બાદ દરેક ભાવિકને અહીંયા બધાને સમૂહ પ્રસાદ લેવાનું પણ આ સત્સંગ મંડળ દ્વારા બહુ સારી રીતે આમંત્રણ આપવામાં આવ્યું છે અને એનું બહુ સારી વ્યવસ્થામાં આપણે નીતિનભાઈ, વસંતભાઈ, દિલીપભાઈ બધા કાર્યકર આખી ટીમ એમની સાથે મળી અને સારામાં સારું આયોજન કરેલ છે.
આજે શ્રીજલારામ દરિયાલાલ સત્સંગ મંડળ દ્વારા આયોજિત અબોલા જીવાના લાભાર્થે અને અહીંયા સતત અઢાર વર્ષથી સવારના મોર્નિંગમાં ધૂન ચાલી રહી છે. અઢાર વર્ષ પૂર્ણ થયા અને અત્યારે ઓગણીસમા વર્ષનું મંગલ પ્રવેશ થઈ રહ્યો છે. ત્યારે આજે અહીંયા શ્રીમદ ભાગવત સપ્તાહ પારાયણ શ્રી કૃષ્ણ વલ્લભદાસજીના મુખેથી બહુ જ સરસ મજાના વક્તા છે, એમના મુખેથી વંચાશે અને ખૂબ આજે ભાવિક ભક્તો ઉમટ્યા છે. આજે પોથીયાત્રા પ્રથમ દિવસ છે, પોથીયાત્રાનો દિવસ છે. સાતે સાત દિવસ ખૂબ બધા લાભ લે અને જલારામ સત્સંગ મંડળ તરફથી પણ અમારી ખૂબ બધાને હાર્દિક આમંત્રણ છે કે દરેક લોકો લાભ લે આ કથાનો. કથા દરમિયાન બે દિવસ ડાયરો, ભવ્ય લોક ડાયરો થઈ રહેવા જઈ રહ્યો છે, સત્તર અને અઢાર. સત્તર તારીખે અલ્પાબેન પટેલ તેમજ સિંગર આપણા નિલેશભાઈ ગઢવી પધારવાના છે, તેમજ અઢાર તારીખે પારસભાઈ પાંધી ખાસ કરીને સુરતથી પધારવાના છે. કથાના મુખ્ય યજમાન જલારામ બાપા તથા દરિયાલાલ દેવ છે. કોઈનું પણ નામ કથા દરમિયાન ઉપર હેડિંગમાં કોઈનું આવતું નથી. માત્ર ને માત્ર જલારામ બાપા તેમજ દરિયાલાલ દેવ જ આ કથાના મુખ્ય યજમાન રહ્યા છે. જય જલારામ.